નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈને VADODARA શહેરના પોર નજીક અનખી ગામમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. અનખી ગામમાં પ્રાથમિક શાળાના બાળકો તથા VADODARA તાલુકા પ્રમુખ દેવેન્દ્રસિંહ ઠાકોર તથા યુવા મોરચાના કાર્યકરો તથા પંચાયતના સરપંચ સુમિત્રાબેન ઠાકોર તથા પંચાયતના તલાટીકમ મંત્રી મેધાબેન તથા ડેપ્યુટી સરપંચ પિન્ટુભાઈ સોલંકી તથા અનખી પ્રાથમિક શાળાના શિક્ષકો તથા અનખી ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અનખી ગામમાં દેશભક્તિ ગીત ઉત્સાહ ઉમંગ સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી. સમગ્ર માહોલ દેશભક્તિના રંગમાં રંગાયો હતો.
આજ રોજ અણખી મુકામે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર ઉપસ્થિત VADODARA જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ શ્રી દર્શિતભાઈ બ્રહ્મભટ્ટ, સાથે સાથે યુવા મોરચાના પ્રમુખ ધ્રુવભાઈ, સાથે સાથે યુવા મોરચાની આખી ટીમ જિલ્લાની તથા તાલુકાની, સાથે અણખી ગામના સૌ આગેવાનો, સ્કૂલના બાળકો તેમજ શિક્ષકગણ, તલાટી તેમ સૌ સર્વે ઉપસ્થિત રહ્યા. તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવું ને આવું તિરંગામય વાતાવરણ બન્યું રહે, સાથે સાથે દેશભક્તિમય વાતાવરણ બન્યું રહે અને આવું ને આવું નરેન્દ્ર મોદી સાહેબ સૂચનાથી અમે આવું દેશભક્તિનું કામ કરતા રહીએ એવી આશા સાથે ભારત માતા કી જય.